નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે માવઠાનો વરસાદ અને તાપમાન બાબતે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે અગાઉ અપડેટ આપી હતી તેમાં કહ્યું હતું કે આગાહીના પાછલા દિવસો બાદ તાપમાનમાં વધારો જોવા મળશે. તો તે પ્રમાણે જ તાપમાન વધતું નજરે પડી રહ્યું છે. જે આપણે પચીસ તારીખ સુધીની આગાહી આપી હતી અગાઉ, તે પ્રમાણે હવે તાપમાન ક્રમશઃ વધવા તરફ જોઈ રહ્યું છે. હાલની સ્થિતિ પ્રમાણે અત્યારે જોઈએ તો તાપમાન અમુક સેન્ટરોમાં ચાલીસ ડિગ્રી આજુબાજુ જોવા મળી રહ્યું છે. મતલબ કે ચાલીસ ડિગ્રીને પાર અમુક સેન્ટરોમાં હજી જોવા મળ્યું નથી, પરંતુ બે દિવસ બાદ તાપમાનનો પારો છે તે થોડો વધુ ઉંચકાશે અને તાપમાન છે તે ચાલીસ ડિગ્રીને પાર અમુક સેન્ટરોમાં જોવા મળશે. એટલે ગરમીમાં ફરીથી વધારો થશે. ત્યારે ગુજરાતમાં ફરીથી અસ્થિરતાનો માહોલ જોવા મળે તેવી સંભાવના દેખાય છે. તો આજે પચીસ તારીખ થઈ છે, તો આજે જે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, આ ભાગોમાં સીમિત એવા વિસ્તારો હોય જ્યાં વાદળછાયું વાતાવરણ વચ્ચે અમુક સીમિત વિસ્તારમાં છાંટા કરી શકે છે. જોકે આજે શક્યતા ખૂબ ઓછી દેખાઈ છે, પરંતુ આવતીકાલે એટલે કે છવ્વીસ તારીખના રોજ માવઠાની શક્યતાઓ થોડી વધુ લાગી રહી છે અને આવતીકાલે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, એમપી અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના વિસ્તારો છે, આ ભાગોમાં સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક માવઠાની અસર જોવા મળી શકે છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં છાંટાછૂટી જોવા મળી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે એ ભાગોમાં પણ અમુક સીમિત વિસ્તારમાં માવઠું જોવા મળે તેવી સંભાવના દેખાય છે. મતલબ કે બે દિવસ સુધી વાતાવરણમાં અસ્થિરતાનું નિર્માણ થવાની સંભાવનાને પગલે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો તેમજ મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે, આ વિસ્તારમાં વાતાવરણમાં અસ્થિરતાને કારણે વાદળો છવાય, અમુક વિસ્તારમાં છાંટાછૂટી થાય, અમુક વિસ્તારમાં માવઠું થાય તે પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે, જેમાં વધુ શક્યતાઓ આવતીકાલે દેખાઈ રહી છે. તો બાકીના ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે અને કચ્છના ભાગો છે, તેમાં ખાસ કોઈ મોટો ખતરો જણાતો નથી. એટલે હાલની સ્થિતિ પ્રમાણે આવતીકાલનો દિવસ થોડી સાવચેતી ખેડૂત મિત્રોએ રાખવી જે વિસ્તારોમાં શક્યતાઓ દર્શાવી છે તેમાં. અને ત્યારબાદ ફરીથી એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવનાઓ છે. તાપમાન ધીમે ધીમે ક્રમશઃ વધતું રહેશે.